વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે એમપીમાં સુનાવણી હતી પચોતેર સ્ટુડન્ટના રીનીટ રી એક્ઝામ માટે, અને એ જ અંધારું અજવાળુંની વાત ચાલતી હતી. મીણબત્તી બી વચમાં આવી ગઈ અને પાવર ફેલરના કારણે સીસીટીવી બંધ થઈ ગયા, એટલે કોઈ પણ રેકોર્ડ એનટીએ પાસે નથી. આ એક ગંભીર પ્રશ્ન છે કે જો પાવર ફેલર થાય અને કેમેરા બંધ થઈ જાય તો પછી ચીટિંગ થાય તો એ જોવાવાળું કોઈ ના હોય. એટલે એનટીએ જે કેમેરાની વ્યવસ્થા કરે છે, વિડીયોગ્રાફી કરે છે કે કોઈ ચીટિંગ ના કરે એટલે વિડીયોગ્રાફી કરે છે. પણ જે સેન્ટર પર ફેલર હતું અને ત્યાં બેકઅપ નહીં હતું પાવરનું, જનરેટર નહીં હતું, ઇન્વર્ટર નહીં હતું, તો ત્યાં સીસીટીવી કેમેરા કામ કરતા નહીં હતા. હવે એમને કેન્ડલની મીણબત્તીની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી એવું એનટીએનું કહેવું છે, અને બીજા બધા સેન્ટરો પર બધા સારી રીતે એક્ઝામ આપી છે. એટલે એનટીએ તો પચોતેરની પરીક્ષા લેવા ના પાડે છે, પણ બીજા જે વકીલો છે દલીલ કરે છે કે પાવર ફેલર હતો એ વાત કન્ફર્મ છે, એનટીએ મીણબત્તીની વાત સ્વીકારે છે એ વાત પણ કન્ફર્મ છે, માટે તમે પચોતેર સ્ટુડન્ટની રીનીટ માટેનું અપીલ કરીએ છીએ કે તમે આ વિશે ઓર્ડર આપો. હવે જજ સાહેબે સોમવાર સુધીનું લંબાવી દીધું છે. સોમવારે સુનાવણી થશે અને પછી આપણે ડિસિઝન સાંભળીશું શું કહે છે, અને તે પછી આપણે એમસીસી ઓલ ઇન્ડિયાનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ શકે છે. હવે એક નોટિસ જે આવી છે કોના માટે છે? C W children of arm forces અથવા વિડો ઓફ આર્મ ફોર્સિસ. એ ભૂમિદળ હોય, સેના, નૌસેના, વાયુસેના, હા, નેવી હોય, આર્મી હોય કે એરફોર્સ હોય, બધાના ચિલ્ડ્રન અથવા એમની જે વિધવા હોય એમના માટે છે. દિલ્હી યુનિવર્સિટીનો કોટો છે ફક્ત પંચ્યાસી ટકામાં, તો દિલ્હી યુનિવર્સિટીની વેબસાઇટ પર એમને રજિસ્ટર કરવાનું રહેશે. પણ હવે તમે જોશો આમાં કે આઠ તારીખે નોટિસ આવી છે અને લખે છે કે પાંચ તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ છે અને અગિયાર તારીખે આવતીકાલે બંધ થઈ જશે. એટલે આવતીકાલે છેલ્લો દિવસ છે. જે દિલ્હીના રહેનારા હોય, દિલ્હી યુનિવર્સિટી કોટામાં જે લોકો ઇલિજિબલ હોય એ લોકો માટે છે કે એમને દિલ્હી યુનિવર્સિટીની વેબસાઇટ પર અપલોડ કરવાનું રહેશે. Widow and children of arm forces, આમ પરમવીર ચક્ર, અશોક ચક્ર, મહાવીર ચક્રના બધા ચક્ર લખ્યા છે, જેણે જે મેળવ્યા હોય, મેડલ મેળવ્યા હોય એ બધા ડિટેલમાં જોવાનું રહેશે, પણ આપણા માટે નથી.
ગુજરાતીઓ માટે નથી, આ ફક્ત દિલ્હીના લોકો માટે છે. દિલ્હી યુનિવર્સિટીમાં એડમિશન લેનારા માટે છે કે એમને દિલ્હી યુનિવર્સિટીની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પણ ખાસ વાત એ છે કે પાંચ તારીખથી પોર્ટલ ચાલુ થયું છે અને નોટિસ આવી છે આઠ તારીખે અને આવતીકાલે છેલ્લો દિવસ છે સાંજે પાંચ વાગ્યા સુધીનો. તો હવે આ મધ્યપ્રદેશના હાઈકોર્ટના જસ્ટિસ શું ચુકાદો આપે છે તેના પર નિર્ભર રહેશે ઓલ ઇન્ડિયા એમસીસીની કાઉન્સેલિંગ. આપણે ગુજરાતમાં ફક્ત રજિસ્ટ્રેશન ચાલુ છે, વેરિફિકેશન ચાલુ છે, પણ આપણી કાઉન્સેલિંગ નહીં થઈ શકે જ્યાં સુધી ઓલ ઇન્ડિયાનું પહેલું રાઉન્ડ ના થાય. એટલે આપણે વેટ કરીએ કે હવે સોમવારે ચૌદ તારીખે શું નિર્ણય આવે છે, તે પછી એમસીસીનો આપણને ખબર પડશે.